વેરાવળ ઇન્કમટેક્સ વિભાગે એક સામાન્ય વ્યક્તિને ફટકારી એક અબજ પંદર કરોડની નોટિસ. કોડીનારમાં હોટલમાં નોકરી કરતા સામાન્ય વ્યક્તિને નોટિસ. આસિફ મોહમ્મદ નામના વ્યક્તિને નોટિસ. નોટિસ મળતા સામાન્ય માણસ ગભરાયો. ત્રણ ત્રણ વાર નોટિસ ફટકારી. આસિફના બેંક ખાતામાં માત્ર ચારસો પંચોતેર રૂપિયા. કોડીનારમાં હોટલમાં દસ હજાર રૂપિયાની પગારથી નોકરી કરે છે. વેરાવળ ઇન્કમટેક્સ વિભાગનો છબરડો કે પછી આ વ્યક્તિના નામે કોઈએ કૌભાંડ કર્યું તે અંગે ચર્ચા. આસિફ દ્વારા પોતાને ખોટી નોટિસ મળ્યાની પણ લેખિત રજૂઆત. અર્જુનવાડા, ન્યૂઝ નાઇન ગુજરાતી, ગીર સોમનાથ.
મારું નામ આસિફ મોહમ્મદ શેખ, ગામ કોડીનાર, કાદરી મોહલ્લો. બરાબર, હું સી પાર્કમાં નોકરી કરું વીસ ચોવીસ વીસ વર્ષથી. બરાબર, દસ હજાર રૂપિયા પગાર છે. બરાબર, અહીંયા કોડીનારમાં રહું. પછી અહીંયા આ બેંકનું નામ એટલે બેંકમાં મારું એક ખાતું છે, બીજું કાંઈ ખાતું નથી સાહેબ. મારે કોઈને આવે લેતી દેતી નથી સાહેબ. હું એટલા વર્ષથી નોકરી કરું, ભાડે મકાનમાં રહું, બરાબર. અને મારા શેઠ પાસે ઉપાડ કર્યો મેં હમણાં, મારા શેઠ પાસે મને એંસી હજાર રૂપિયા.
તમને નોટિસ આવી છે, ક્યાંથી આવી છે અને કેટલા રૂપિયાની આવી?
એ આવી હતી બંબોઈથી, બરાબર. ત્રણ નોટિસ આવી સાહેબ. એક તો ફરી ગઈ, એક ખોવાઈ ગઈ, એક આજે આવી તો મેં જાણ કરી પોલીસ સ્ટેશનમાં, અરજી લખાવી મેં, બરાબર. ત્રણ નોટિસો આવી મારે. પંદર કરોડની છે નોટિસ, બરાબર. હું અભણ માણસ છું, બરાબર. મને કઈ લખતા નતા આવડતું, વાંચતા નતા આવડતું સાહેબ, બરાબર. ત્રણ નોટિસ પછી બે ત્રણ જણાને બતાવીને તો કીધું કે તારા પાસે હું છે હું નહીં, તું તો નોકરી કરે હોટલમાં, બરાબર. તો એ કે કે વાંધો નહીં, અરજી આપી. મેં પોલીસ સ્ટેશનમાં અરજી આપી. નહીં સાહેબ, કોઈને નથી આપ્યું. હું અભણ નહીં, કોઈને જ કરતું હતું. મને કીધું બેંક વાળાએ, બેંકમાં પર બેંકમાં ગયો તો આખી નોટિસ, બેંકની not book આવે ને એ મેં કેસ કરી લીધી. બેંકમાં પૈસા મારા પાસે ચારસો ને પંચોતેર રૂપિયા હતા નોટિસ આવી ને ત્યારે, એનાથી વધારે રૂપિયા નથી સાહેબ. મેં કોઈ દી પાંચ લાખ નથી જોયા કે બે લાખ નથી જોયા હાથમાં કોઈ દી. હું નાનો માણસ છે સાહેબ. હું માંગ છે, આ ખોટે ખોટે આમ ઓલું કરે, કોર્ટ કરે. અમે નાના માણસો છે, હું જાય ક્યાં? મારા પાસે કઈ નથી, ઘરના મકાન પણ નથી, હું ભાડે મકાન લઉં સાહેબ.
મારું નામ પલવેશ કેશુભાઈ મોરી, કોડીનાર. મારી હોટલ છે કોડીનાર બસ સ્ટેન્ડના ગેટ ઉપર, બસ સ્ટેન્ડના ગેટ ઉપર. મારે ત્યાં આસિફ મોહમ્મદ શેખ કરીને માણસ કામ કરે છે. તે મારીના દસ હજાર રૂપિયાનો પગાર છે, પરંતુ વેરાવળ ઇન્કમ ટેક્સ ઓફિસ ત્યાંથી એમને એક અબજ પંદર કરોડ બાણું લાખની એમને નોટિસ આવેલી છે. પરંતુ આ સામાન્ય માણસ પાસે એટલો પૈસો આવે ક્યાંથી? આ નોટિસ શા માટે વેરાવળ ઇન્કમ ટેક્સ દ્વારા મોકલવામાં આવી છે?
ક્યારે આ નોટિસ આવી ભાઈ?
આ નોટિસના સાત આઠ દિવસ થયા છે,
આના સિવાય બીજી અન્ય નોટિસ આવી છે?
પરંતુ આ નોટિસ એમને મને બતાવેલી છે, એટલે પોલીસ સ્ટેશનમાં આની અરજી પણ અમે કરેલી છે.